જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે saurashtra university 2024માં પુનઃસ્થાપનાના હિસાબો એટલે કે મૂડી અને મહેસૂલી ખર્ચના વ્યવહારોમાં પૂછાયેલ દાખલાનો ઉકેલ, જે પ્રશ્ન 4 અથવામાં પૂછાયેલ હતો. તો સૌપ્રથમ આપણે જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. અદાણી ગેસ કંપનીએ કારખાનાનો એક ભાગ રૂપિયા 10 લાખના ખર્ચે પુનઃસ્થાપના કરવાનો નિર્ણય કર્યો છે. એટલે કે નવો કારખાનાનો ભાગ છે એ 10 લાખના ખર્ચે બનશે, જેની પડતર કિંમત રૂપિયા 5 લાખ હતી. પડતર ખર્ચમાં મજૂરી, માલસામાન અને અન્ય ખર્ચનું પ્રમાણ 3:5:2 હતું. મૂળ બાંધકામ થયું તેની સરખામણીમાં મજૂરીમાં 10%, માલસામાનમાં 20% અને અન્ય ખર્ચમાં 30%નો વધારો થયો છે. આ ઉપરાંત રૂપિયા 25,000નો જૂનો માલસામાન નવા બાંધકામમાં વપરાયો છે, જેનો ઉપર જણાવેલ 10 લાખમાં સમાવેશ થતો નથી. એટલે 10 લાખ રોકડ કિંમત છે, કુલ ખર્ચ કહેવાય. ત્યારબાદ જૂના માલસામાનનું વેચાણ રૂપિયા 50,000માં કરવામાં આવ્યું હતું. ખર્ચનું યોગ્ય વર્ગીકરણ કરો, એટલે કે મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક તૈયાર કરો અને જરૂરી આમનોંધ પસાર કરો. તો આ દાખલો saurashtra university 2014માં સુરેન્દ્રનગરનો જે દાખલો હતો એની અથવામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આપણે કુલ ખર્ચની ગણતરી કરવાની છે. તો રોકડમાં થયેલ ખર્ચ 10 લાખ છે અને જૂના માલસામાનનો વપરાશ 25,000 છે. તો 10,25,000 છે એ કુલ ખર્ચ થશે. તો આપણે સૌપ્રથમ ગણતરી કરીશું કુલ ખર્ચની. તો કુલ ખર્ચ શોધવાનું સૂત્ર છે કુલ ખર્ચ બરાબર રોકડ ખર્ચ વત્તા જૂના માલસામાનનો નવા બાંધકામમાં વપરાશ. તો રોકડમાં ખર્ચ થવાનો છે 10 લાખ અને જૂના માલસામાનનો નવા બાંધકામમાં વપરાશ થવાનો છે રૂપિયા 25,000. એટલે 10 લાખ વત્તા 25,000 કરીશું તો કુલ ખર્ચ મળશે આપણને રૂપિયા 10,25,000. હવે દાખલામાં વિગતો ધ્યાનમાં લઈ આપણે મહેસૂલી ખર્ચની ગણતરી કરવાની છે. તો કે જૂના કારખાનાનો જે કિંમત છે પડતર કિંમત રૂપિયા 5 લાખ હતી, જેમાં મજૂરી, માલસામાન અને અન્ય ખર્ચનું પ્રમાણ 3:5:2 છે, જેમાં મજૂરીમાં 10%, માલસામાનમાં 20% અને અન્ય ખર્ચમાં 30% વધારો થયો છે. તો આ વિગતો ધ્યાનમાં લઈ આપણે મહેસૂલી ખર્ચની ગણતરી કરવાની છે.
તો ગણતરી કરીશું મહેસૂલી ખર્ચની. તો મહેસૂલી ખર્ચની ગણતરી કરવા માટેનું સૂત્ર છે મહેસૂલી ખર્ચ બરાબર જૂના માલસામાનની વર્તમાન કિંમત વત્તા ભાવ વધારો. તો જૂના માલસામાનની વર્તમાન કિંમત છે એ રૂપિયા 5 લાખ છે, જેમાં મજૂરી 3 ભાગ છે, માલસામાન 5 ભાગ છે અને અન્ય ખર્ચના પ્રમાણ 2 ભાગ છે. તો સૌપ્રથમ આપણે મજૂરી, માલસામાન અને અન્ય ખર્ચને જુદા પાડીશું. તો મજૂરી મળશે, મજૂરી બરાબર 5 લાખ ગુણ્યા 3 ભાગ્યા 10 બરાબર 1,50,000. માલસામાન બરાબર 5 લાખ ગુણ્યા 5 ભાગ્યા 10 એટલે 2,50,000 અને અન્ય ખર્ચ 5 લાખ ગુણ્યા 2 ભાગ્યા 10 એટલે 1 લાખ મળશે. હવે દાખલામાં આપણને મજૂરીમાં 10% વધારો કરવાનો છે, માલસામાનમાં 20% વધારો કરવાનો છે અને અન્ય ખર્ચમાં 30%નો વધારો કરવાનો છે. તો લખીશું વિગત, મજૂરી, માલસામાન, અન્ય ખર્ચ અને સરવાળો કરીશું તો કુલ ખર્ચ 5 લાખ. વિગતમાં લખીશું જૂના માલસામાનની પડતર કિંમત, જેમાં મજૂરી 1,50,000 ઉપરની ગણતરી મુજબ, માલસામાન 2,50,000 ઉપરની ગણતરી મુજબ, અન્ય ખર્ચ 1 લાખ જે ઉપરની ગણતરી મુજબ છે. 1,50,000 વત્તા 2,50,000 વત્તા 1 લાખ કરીશું તો કુલ ખર્ચ આપણને મળશે 5 લાખ. હવે આપણે ભાવ વધારો કરવાનો છે, તો અનુક્રમે ભાવ વધારો કરીશું. મજૂરીમાં 10%, 1,50,000ના 10% એટલે 15,000. માલસામાનમાં 20% વધારો કરવાનો છે, 2,50,000ના 20% એટલે 50,000 અને અન્ય ખર્ચમાં 30% વધારો કરવાનો છે એટલે 1 લાખના 30% એટલે 30,000. સરવાળો કરીશું તો 15,000 વત્તા 50,000 વત્તા 30,000 તો ભાવ વધારો મળશે 75,000. તો ભાવ વધારા સાથેનો મહેસૂલી ખર્ચ મળશે મજૂરીનો 1.65, માલસામાનનો 3 લાખ અને અન્ય ખર્ચનો 1,30,000 અને કુલ ખર્ચ મળશે 5,95,000. તો આ વિગત ગણી ગયા પછી આપણે મૂડી ખર્ચની ગણતરી કરવાની છે. તો ગણતરી કરીશું મૂડી ખર્ચની. તો મૂડી ખર્ચની ગણતરી કરીએ તો એની માટેનું સૂત્ર યાદ રાખવાનું છે, મૂડી ખર્ચ બરાબર કુલ ખર્ચ માઇનસ મહેસૂલી ખર્ચ. તો દાખલામાં આપણને કુલ ખર્ચ આગળ ગણ્યો તો 10,25,000 છે અને મહેસૂલી ખર્ચ છે એ 5,95,000 છે. તો કુલ ખર્ચ 10,25,000, મહેસૂલી ખર્ચ માઇનસ કરીશું 5,95,000 તો મૂડી ખર્ચ મળશે આપણને 4,30,000, જેને આપણે મૂડી અને મહેસૂલી ખર્ચનું ફાળવણી દર્શાવતા પત્રકમાં મૂડી ખર્ચમાં દર્શાવીશું. આ મૂડી ખર્ચ કુલ છે. હવે આપણે શોધવાનો છે રોકડમાં થયેલ મૂડી ખર્ચ. તો રોકડમાં થયેલ મૂડી ખર્ચ છે એ આ મૂડી ખર્ચમાંથી જૂના માલસામાનનો વપરાશ બાદ કરીએ તો આપણને મળે. તો જૂના માલસામાનનો કેટલો વપરાશ થયો છે તે સૌપ્રથમ આપણે દાખલાની રકમમાંથી જોઈશું.
તો દાખલાની રકમમાં આપણને જૂના માલસામાનનો વપરાશ રૂપિયા 25,000 નવા બાંધકામમાં વપરાયો છે. તો આપણે શોધીશું રોકડમાં થયેલ મૂડી ખર્ચ. તો રોકડમાં થયેલ મૂડી ખર્ચ બરાબર મૂડી ખર્ચ માઇનસ જૂના માલસામાનનો વપરાશ. તો મૂડી ખર્ચ આપણને મળ્યો છે 4,30,000 અને જૂના માલસામાનનો વપરાશ છે 25,000. તો રોકડમાં થયેલ મૂડી ખર્ચ આવશે 4,05,000, જે પ્રથમ આમનોંધ ગણતી વખતે આપણે ધ્યાનમાં લેવાનો છે, એટલે લખતી વખતે ધ્યાનમાં લઈશું. તો બધી જ ગણતરી થઈ ગઈ છે. હવે આપણે મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક તૈયાર કરીશું અને સાથે આમનોંધ તૈયાર કરીશું અને લખતા જઈશું. તો બનાવીશું આપણે મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક. તો આવી રીતે તૈયાર કરવાનું છે. હેડિંગ આપવાનું છે પુનઃસ્થાપના ખર્ચની મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક, વિગત, મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ. આ પ્રકારનું પત્રક તૈયાર થઈ ગયા બાદ સૌપ્રથમ આપણે મહેસૂલી ખર્ચ બતાવવાનો છે, એટલે કે જૂના માલસામાનની વર્તમાન કિંમત વત્તા ભાવ વધારો, જે આપણે બીજા નંબરની ગણતરી કરી છે ત્યાંથી ધ્યાનમાં લઈશું. તો સૌપ્રથમ આપણે બીજા નંબરની વર્કિંગ નોટ જોઈશું અને તેની વિગત ધ્યાનમાં લઈશું. તો બીજા જે વર્કિંગ નોટ છે એમાં જૂના માલસામાનની પડતર કિંમત 5 લાખ છે અને ભાવ વધારો 5,95,000 છે. કુલ 5,95,000 આપણે મહેસૂલી ખર્ચ તરીકે ધ્યાનમાં લેવાના છે. તો પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું જૂના માલસામાનની ચોપડે કિંમત 5 લાખ વત્તા ભાવ વધારો ગણતરી મુજબ 95,000, 5 લાખ વત્તા 95,000 એટલે મહેસૂલી ખર્ચ મળશે 5,95,000. ત્યારબાદ આપણે રોકડમાં થયેલ મૂડી ખર્ચ ધ્યાનમાં લેવાનો છે. તો રોકડમાં થયેલ મૂડી ખર્ચ હતો આપણી પાસે 4,05,000. મહેસૂલી ખર્ચ અને રોકડમાં થયેલ મૂડી ખર્ચને આધારે આપણે પ્રથમ નંબરની આમનોંધ પસાર કરવાની છે. તો આમનોંધ લખીશું. તો સૌપ્રથમ આમનોંધ લખીશું તો વિગતમાં લખીશું પુનઃસ્થાપના અંગેની હિસાબી નોંધો, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર અને જમા. તો પુનઃસ્થાપના ખાતે ઉધાર મહેસૂલી ખર્ચ 5,95,000, મિલકત ખાતે ઉધાર રોકડમાં થયેલ મૂડી ખર્ચ રૂપિયા 4,05,000, તે રોકડ બેંક ખાતે રૂપિયા 10 લાખ. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે મહેસૂલી ખર્ચ માટે પુનઃસ્થાપના શબ્દ વાપરવાનો છે અને મૂડી ખર્ચ માટે અહીંયા મિલકત શબ્દ વાપરવાનો છે. તો ભાવ વધારા સાથેનો મહેસૂલી ખર્ચ હતો 5,95,000, તો પુનઃસ્થાપના ખાતે ઉધાર 5,95,000 અને રોકડમાં થયેલ મૂડી ખર્ચ હતો 4,05,000, તો મિલકત ખાતે ઉધાર 4,05,000 અને નવો ખર્ચ થવાનો છે 10 લાખ, તેથી તે રોકડ બેંક ખાતે જમા રૂપિયા 10 લાખ.
હવે દાખલામાં આપણે જોઈશું મૂડી ખર્ચ. તો મૂડી ખર્ચ આપણને મળ્યો તો 4,30,000, જેને આપણે સીધે સીધો પત્રકમાં દર્શાવવાનો છે અને તે અંગેની કોઈ આમનોંધ પસાર કરવાની નથી, કારણ કે આપણે રોકડમાં થયેલ મૂડી ખર્ચની આમનોંધ પસાર કરી દીધી છે. તો પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું 2 મૂડી ખર્ચ અને રકમના ખાનામાં લખીશું 4,30,000. મૂડી ખર્ચ પછી આપણે દાખલામાં જૂના માલસામાનનો વપરાશ અને જૂના માલસામાનનું વેચાણ ધ્યાનમાં લેવાનું છે. તો દાખલામાં જૂના માલસામાનનો વપરાશ રૂપિયા 25,000 છે નવા બાંધકામમાં અને જૂના માલસામાનનું વેચાણ રૂપિયા 50,000 છે. જ્યારે પણ જૂના માલસામાનનો નવા બાંધકામમાં ઉપયોગ લેવામાં આવે ત્યારે મિલકત ખાતું ઉધારાય છે અને પુનઃસ્થાપના ખાતું જમા કરાય છે. એવી જ રીતે વેચાણ કરવાથી રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર, તે પુનઃસ્થાપના ખાતે જમા. હવે જૂના માલસામાનનો વપરાશ અને જૂના માલસામાનનું વેચાણ બંને મહેસૂલી આવક હોવાથી આપણે મહેસૂલી ખર્ચમાંથી બાદ કરવાનું છે. તો પત્રકમાં આપણે દર્શાવી અને મહેસૂલી ખર્ચમાંથી બાદ કરીશું. તો વિગતમાં લખીશું બાદ મહેસૂલી ખર્ચમાંથી જૂના માલસામાનની ઉપજ, જેમાં જૂના માલસામાનનો વપરાશ રૂપિયા 25,000 છે અને જૂના માલસામાનનું વેચાણ રૂપિયા 50,000 છે. 25,000 વત્તા 50,000 એટલે 75,000 રૂપિયા આપણે મહેસૂલી ખર્ચમાંથી બાદ કરવાના છે, જ્યારે પણ આપણે ફાળવણી દર્શાવતું પત્રક બંધ કરીએ ત્યારે. હવે આ બંને વ્યવહારોની આમ નોંધ પસાર કરવાની છે. તો સૌપ્રથમ આપણે વપરાશની પસાર કરીશું અને ત્યારબાદ આપણે વેચાણની આમ નોંધ પસાર કરીશું. તો જ્યારે પણ જૂની મિલકતનો નવા બાંધકામમાં વપરાશ કરવામાં આવે ત્યારે મિલકત આવે માટે મિલકત ખાતે ઉધાર રૂપિયા 25,000 અને આવક હોવાથી મહેસૂલી આવક હોવાથી પુનઃસ્થાપના ખાતું જમા થશે, તો તે પુનઃસ્થાપના ખાતે જમા રૂપિયા 25,000. તેવી જ રીતે જૂના માલસામાનનું વેચાણ કરવામાં આવે તો ધંધામાં રોકડ આવે તો રોકડ બેંક ખાતે ઉધાર 50,000 અને મહેસૂલી આવક હોવાથી પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે, તે પુનઃસ્થાપના ખાતે જમા 50,000. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જૂના માલસામાનનો વપરાશ અને જૂના માલસામાનનું વેચાણ એ મહેસૂલી આવક હોવાથી આપણે પુનઃસ્થાપના ખાતું જમા કરીશું. હવે આપણે મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક બંધ કરવાનું છે અને કુલ મહેસૂલી ખર્ચ અને કુલ મૂડી ખર્ચ શોધવાનો છે. તો બંધ કરીશું કુલ મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ. 5,95,000 માઇનસ 75,000 કરીશું તો મળશે 5,20,000 અને 4,30,000 એટલે 4,30,000 મૂડી ખર્ચ આવ્યો છે. હવે મહેસૂલી ખર્ચનું ખાતું બંધ કરી આપણે પુનઃસ્થાપના ખાતે લઈ જવાનું છે. તો જે ખાતેથી લઈ જતા હોય તે ખાતુંનું ઉધાર કરી પુનઃસ્થાપના ખાતું જમા કરવાનું છે. તો 5,20,000 અંગેની આપણે આમ નોંધ પસાર કરીશું.
તો મહેસૂલી ખર્ચ છે એ આપણે પુનઃસ્થાપના ખાતે લઈ જઈએ છીએ, તો મહેસૂલી ખર્ચ ખાતે ઉધાર 5,20,000, તે પુનઃસ્થાપના ખાતે જમા 5,20,000. હવે આમનોંધની રકમનો સરવાળો કરીશું તો ઉધારનો રકમનો સરવાળો મળશે 5,95,000 અને જમાની રકમનો પણ સરવાળો મળશે 5,95,000. આ દાખલો છે એ saurashtra university 2024માં પૂછાયેલો હતો. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. તમે કયા દાખલાનો ઉકેલ મેળવવા માંગો છો તે નીચેના ઈમેલ આઈડી પર મેલ કરો અથવા તો આ નંબર પર વોટ્સઅપ કરો અને તમારા પ્રશ્નોના ઉકેલ મેળવો.